નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. ભાગ નંબર ત્રણ છે, વિષય વિજ્ઞાન છે, ચેપ્ટર નંબર પાંચ છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની થાય છે, હાઈપ પર જે પોઈન્ટ પણ આપવાના થાય છે. તમે જોઈ શકો છો તમને અહીંયા વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ માંથી મિત્રો પ્રશ્ન છે. તો જોઈ શકો છો, વન્યજીવોના અસ્તિત્વ માટે ખાલી જગ્યા માટે મોટો ખતરો છે, તો વન વનના બુદ્ધિ છે. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો કયું આવશે? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે. કયું છે? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ શું છે? તો વાઘની જે વસ્તીની જાળવણી કરવી. શું છે? વાઘની. ઓપ્શન નંબર સી તમારો સાચો રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, દુષ્કાળ એટલે શું? તો દુષ્કાળ એ લાંબા સમય સુધી. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન બાકી રહી ગયા થોડા. હા, પ્રશ્ન નંબર ચાર તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. નીચેના પૈકી વન નાબૂદીનું કારણ નથી, તો જીવ આરક્ષિત વિસ્તાર બનાવો. ઓપ્શન નંબર બી સાચો છે. પ્રશ્ન નંબર પાંચ છે, પર્યાવરણના સંપૂર્ણ નિસંતંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત વિશાળ આરક્ષિત ક્ષેત્રને શું કહે છે? તો રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય. શું કહેવાય? રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે. નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો નીલગાયનો સમાવેશ લુપ્ત જાતિમાં થાય છે, ખોટું વિધાન કહી શકાય. ચલો નેક્સ્ટ, દુષ્કાળ એટલે શું? તો દુષ્કાળ લાંબા સમય સુધી વરસાદ ન પડવાને કારણે થતા પાણી અને ખોરાકના અછતનું પરિસ્થિતિ છે. તો મિત્રો તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી અને પ્રશ્નો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અમે તમારો વિડીયો વધારે લોંગ ન બને એના માટે કરીને મેં અહીંયા ડાયરેક્ટલી તમને પ્રશ્ન વિડીયો સ્ટોપ કરી કરીને તમારે લખતું જવાનું છે. તો ચલો મિત્રો, આ છે આજનો વિભાગ. એના પછી નેક્સ્ટ મિત્રો તફાવત છે, જે તફાવત અહીંયા અમે આપેલા છે તે તમારે અચૂક જોઈ લેવા, બરાબર છે. વન નાબૂદી માટેનો પ્રશ્ન પણ મિત્રો તમે અચૂક જોઈ લેજો. ત્યારબાદ મિત્રો ખરા ખોટા છે એ પણ આપણે અચૂક જોઈ લેવા મિત્રો, બરાબર છે. તો ત્યારબાદ ખરા ખોટા પણ તમારે અચૂક જોઈ લેવાના છે, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. તે પ્રશ્ન નંબર ચાર છે, વનને બચાવવા શા માટે જરૂરી છે સમજાવો. તો મિત્રો આની અંદર પણ દરેક પ્રશ્ન તમે જોઈ શકો છો. રણ વિસ્તાર વધવા પાછળના કારણો કયા કયા છે એના કારણો તમારે જોઈ લેવાના છે, કારણો બતાવેલા છે. સ્થળાંતરિત પક્ષીઓને સ્થળાંતર પાછળના કારણો જણાવો. તો વાતાવરણ એ બદલાવ છે, ઈંડા મૂકવા, ખોરાકની શોધમાં, બરાબર છે. નેક્સ્ટ મિત્રો થોડા આગળ વધીશું. કાગળનું રિસાયકલિંગ કરવાની પર્યાવરણ થતા ફાયદાઓ જણાવો. મિત્રો, વિડીયો સ્ટોપ કરી તમે લખી શકો છો. મિત્રો, ત્યારબાદ આપણે થોડા આગળ વધીશું. નેક્સ્ટ પ્રશ્ન તમારે અચૂક જોઈ લેવા મિત્રો. વિડીયો સ્ટોપ કરી કરીને તમારે લખતું જવાનું છે, બરાબર છે? દેખો મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર છ પણ છે. નકશો પણ તમારે અચૂક જોઈ લેવો. આ નકશો પણ વ્યવસ્થિત તમારે સમજ્યા બાદ મિત્રો નોંધ કરવાની થાય છે. ચલો મિત્રો, નેક્સ્ટ, તમારા રહેઠાણ વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણીઓની યાદી બનાવો અને તેના વિશે તમારા વિચારો, તમારા જે વિચારો છે સ્પષ્ટ તમારે કરવાના થાય છે. ચલો મિત્રો, આપણે થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર આઠ પણ તમે જોઈ શકો છો મિત્રો, એ પણ તમારા હિસાબે તમારે લખવાનું થાય છે. અહીંયા ફકરો તમે વાંચી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે નેક્સ્ટ લાસ્ટ પ્રશ્ન છે, જે તમારે અહીંયા વ્યવસ્થિત રીતે મિત્રો સમજ્યા બાદ વ્યવસ્થિત તમારે નોંધ કરવાની થાય છે. વિડીયો તમને અચૂક પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર તમે નવા હોય અને ચેનલને મિત્રો તમે પ્રથમ વખત જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિડીયો તમે સ્ટોપ કરી કરી વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરજો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને પ્રથમ વખત જોઈ રહ્યા હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.